એ મારે તમને સંભળાવવું છે. આપણે ત્યાં દીવાનો મહિમા છે, મેં શરૂઆતમાં કહ્યું તેમ. અને આપણે આજે પણ ગામડાઓમાં દીવડા થાય છે, દિવાળી ઉપર તો ખાસ થાય. ભારતીય દીવાનું શાસ્ત્ર અને દર્શન કેવું છે કે આપણે ત્યાં દિવાળી ઉપર વાઘ બારસથી માંડીને છેક દેવ દિવાળી સુધી દીવા મુકાય, ઠેર ઠેર દીવા મુકાય. આમ તો રોજ દીવો કરીએ, પણ દિવાળીના દિવસોમાં આપણે ઘરમાં દીવો મૂકીએ, ઉંબર પર દીવો મૂકીએ. આપણે ખેડૂતો એટલે જ્યાં ઢોર બાંધતા હોઈએ ત્યાં ગમાણમાં પણ દીવો મૂકવાનો રિવાજ. જૂના જમાનામાં આપણા આંગણામાં કૂવાઓ હતા, એ કૂવાના ભડ ઉપર પણ દીવો મૂકવાનો રિવાજ. આપણા ખેતરોના શેઢા ઉપર દીવો મૂકવાનો રિવાજ, ઉકરડા ઉપર દીવો મૂકવાનો રિવાજ. બોલો, ઉકરડા ઉપર દીવો કરવો, જેને આપણે વાસીદું કહીએ, એના ઉપર દીવો મૂકવો એ તો ભારતનું દર્શન શાસ્ત્ર જ સમજાવી શક્યા કે ઉકરડો પણ પૂજનીય છે. કોઈ પણ સ્થિતિ, કોઈ પણ ચીજ નાની નથી. એટલે દિવાળી ઉપર આ બધે આપણા દેવોના સ્થાનોમાં દીવો મુકાય. આ ભાવનાને વ્યક્ત કરતું એક ગીત છે, હું તમને સંભળાવું કે મેં તો ઉંબર પર દીવડો મેલ્યો, ઘર મારું જળહળતું. આપણે ઉંબરા પર દીવો મૂકીએ ને એટલે હું ઝીલાવીશ, પહેલાં આખું સાંભળી લો પછી ઝીલાવો. હું તો પાછો શિક્ષક છું, તો ભણાવવા બેસીશ તો સાંજ સુધી નહીં છોડું, પણ છોગાડા છોડી દેવાના છે હવે બીજું નહીં. ઉંબર પર દીવો મૂકીએ ને એટલે પાછલા ખંડમાં અજવાળું આવે અને આગલા ખંડમાં પણ આવે. અને ઉપર દીવો હોય તો આ ચારે દિશામાં નિશાની આપે કે મેં તો ઉંબર પર દીવડો મેલ્યો, ઘર મારું જળહળતું. મેં તો ગાઓ કે મેં તો ઉંબર પર દીવડો મેલ્યો.
કે મેં તો ઉંબર પર દીવડો મેલ્યો કે ઘર મારું જળહળતું.
તમે બોલશો નહીં ત્યાં સુધી જવા નહીં દો.
સાથે ગાવાનું છે.
હું પહેલી લીટી ગાઉં પછી તમે ઝીલજો બરાબર. હા, મારું પૂરું થાય પછી જ ગાવાનું. કે મેં તો ઉંબર પર દીવડો મેલ્યો, ઘર મારું જળહળતું. મેં તો બરાબર છે. કે મેં તો ઉંબર પર દીવડો મેલ્યો, ઘર મારું જળહળતું. પછી અંધારો રડો ઠેલ્યો, ભીતર મારું જળહળતું. મેં તો ઉંબર પર, આ પહેલી લીટી ગામ, ઓ મેલ્યો, ઘર મારું જળહળતું.
ગાઓ.
મેં તો ઉંબર પર, હે મેં તો મેડીએ દીવડો મેલ્યો કે મન મારું જળહળતું. મેં તો
મેડીએ દીવડો મેલ્યો કે ઘર મારું જળહળતું.
કે પછી ડમરો રે લમ છેલ રેલ્યો કે વન મારું જળહળતું. મેં તો, આ લીટી બોલો, મેં તો ઉંબર પર દીવડો મેલ્યો, ઘર મારું જળ. આ સ્થાયી લીટી તમારે જ બોલવાની, બાકી નહીં. કે મેં તો કુવા પર દીવડો મેલ્યો કે જળ મારું જળહળતું. મેં તો કુવા પર જળ મારું જળ. પછી છાયામાં છાયો સંકેલ્યો, સકલ મારું જળહળતું. મેં તો ઉંબર પર, બરાબર છે. હે મેં તો ખેતર પર દીવડો મેલ્યો, પાદર મારું જળહળતું. મેં તો ખેતર પર દીવડો મેલ્યો, પાદર મારું. હે પછી અવસર અંજવાળાનો ખેલ્યો, અંતર મારું જળહળતું. મેં તો મેલ્યો કે ઘર મારું જળ. હે મેં તો ડુંગર પર દીવડો મેલ્યો, ગગન મારું જળહળતું. મેં તો ગગન મારું. હે પછી અણદીઠો અક્ષર ઉકેલ્યો, ભવન મારું જળહળતું, મેં તો ઉંબર પર મેલ્યો, ઘર મારું જળ. એ મેં તો ડુંગર પર દીવડો મેલ્યો, ગગન મારું ઝળહળતું, મેં તો ડુંગર પર દીવડો. ઘરથી ગગન અને ઉંબરથી ડુંગર, આ બધું જ સકળ આપણું ઝળહળે, આપણું જીવન ઉજ્જવળ બને, આપ સર્વનું શિક્ષણ ઉજ્જવળ બને, સમગ્ર વિશ્વનું સત્વ ઉજ્જવળ બને એવી આજના દિવસે રજનીભાઈના નિવૃત્તિમાનના દિવસે બહુ હૃદયની શુભેચ્છાઓ સાથે અને આ કેળવણી મંડળને બહુ જ રાજીપા સાથે મારું વાત અહીંયા વિરામ આપું છું. મારું આજનું જે અધૂરું છે ને ફરી કોઈક દાડો પૂરું કરવા આવીશું.
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. તમારી આ વાણીથી અમે બધા પવિત્ર થયા.